છો યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં બધાને જય માતાજી, જય મા મોગલ. તો આજે સવારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો વ્લોગમાં બના રહેજો. આજે આપણે આવેલા છે કપાસ વીણવા, તો વ્લોગમાં બના રહેજો. હવે આપણે છે ને હવે કપાસ વીણવા વણીએ અને અત્યારમાં જો કાજલ ને બધા છે ને કપાસ વીણવા લાગી ગયા છે, તમને દેખાડું.
જય માતાજી, જય મા મંગલ. તો અમે સવારમાં કપાસ વીણવા મળ્યા છે, તો વ્લોગમાં બિના રહેજો.
ભાઈ કપા વીણવા વણીએ હવે. અને કપા તો કાજલથી મોટો, બહુ મોટો છે. જો કાજલ તો કાંઈ ન કહેવાય, એથી મોટો મોટો છે. જો કાં બહુ મોટો હે ને. તો ભાઈ વ્લોગમાં બના રહેજો. અત્યારમાં આપણે કપા વીણવા વણીએ. હાલો તો ભાઈ અત્યારે છે ને 10 વાગી ગયા છે અને ચા આવી ગઈ છે અને આપણે છે ને ચા પીવા બેસી ગયા છે. તો જો ચા અને નાસ્તો ને એવું છે, સરસ મજાનો એવો નાસ્તો છે ઘણો બધો અને ચા છે. તો આપણે ચા પાણી પીવા બેસી ગયા છીએ. કાજલ જો ચા લઈ રહી છે. બસ.
તો 10 વાગી ગયા ને ચા આવી ગઈ છે, તો હાલો બધા ચા નાસ્તો કરવા. તો આપણે ચા નાસ્તો કરી લઈએ હવે.
તો ભાઈ અત્યારે છે ને 12:30 થઈ ગયા છે અને આ તડકો પણ એવો જામી ગયો છે અને આપણે છે ને ખાવા વી આવ્યા છે ટાટા સાંયે. જો ભાઈ આવો લીમડાનો સાયો છે, માલ બાંધ્યા છે, જો ગાયું છે અને ભેંસું છે એવું બધું બાંધેલું છે ને આપણે છે ને અહીં સાંયે ટાટા સાંયે ખાવા વી આવ્યા છે. કાકા
તો ખાવા વી આવ્યા છે, વાગી જશે 12:30 ને અમે ખાવા વી આવ્યા છે. તો ખાઈ લઈ, હાથ પગ ધોઈ નાખ્યા ને ખાઈ લઈ. નાના નાના વાસદો બાંધેલા છે.
હા જરા વધારે હમું જોવે હતી. જો
તમારે હમું હતું છે.
કાજલ હમું જોઈને કે છે થોડું થોડું ઘણું ખાવાનું આપો એમ.
<laughs> મારી હમું
જો બિચારું એક ધારું જોઈ રહ્યું. જો હાલો તો ભાઈ અત્યારે જમી લઈ, થોડું થોડું ખાઈ લઈ. હાલો ભાઈ અત્યારે ખાઈ લઈ. જો ટિફિન ને એવું બધું આવી ગયું છે, છાશ ને એવું બધું છે. હાલો તો જમવા. તો ભાઈ અત્યારે 2 વાગી ગયા છે ને આપણે છે ને પાછા કપા વીણવા વી આવ્યા છે. જો કપા વીણવા લાગી ગયા છે આપણે કાજલ ને બધા. તો કપા વીણવા કાજલ ને બધા જો લાગી ગયા છે કપા વીણવા. તો
કેમ થઈ જાય એટલે આપણે લાગી જવું પડે.
હા વીણવા હાલો તો ભાઈ વ્લોગમાં બના રહેજો. હવે બસ 3 વાગે ચા આવશે. હાલો તો અત્યારમાં આપણે કપા વીણવા.
તો ભાઈ અત્યારે થઈ ગયા છે 6:30, 6:30 થઈ ગયા છે ને ખૂબ મોડું થઈ ગયું છે અને આજે આપણે વ્લોગ પણ ઉતારવાનો ટાઈમ ન મળ્યો બપોર પછી. તો અત્યારે 6:30 થઈ ગયા છે અને આપણે છે ને ઘરે વી આવ્યા છીએ અને આજનો વ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને આજનો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.